તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીકના વિસ્તારમાં અજાણ્યા વાહન અડફેટે એક વ્યક્તિનું મોત થયું. બનાવની જાણવા મળતી માહિતી મુજબ આજે સાંજે 10એક વાગ્યાના આસપાસના સમય દરમિયાન મહુવા ચોકડી પાસેના વિસ્તારમાં આદિત્ય હોટલની સામે નજીકના વિસ્તારમાં કોઈ અજાણ્યા વાહન અડફેટે કોઈ અજાણ્યા વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. બનાવના પગલે પોલીસ તેમજ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. જોકે મૃતકની ઓળખ થવા પામેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું.